કચ્છના સાંસદ અને આગામી લોકસભા ચૂંટણીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા દ્વારા સમગ્ર કચ્છમાં ચૂંટણીલક્ષી પ્રવાસની શરૂઆત. કચ્છ મોરબી વિસ્તારના વર્તમાન સાંસદ અને આગામી લોકસભા ચૂંટણીના કચ્છ મોરબી મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદ ચાવડા દ્વારા કચ્છ જિલ્લામાં ચૂંટણી પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. સમગ્ર કચ્છમાં પ્રવાસ ખેડી રહેલા શ્રી ચાવડા આજે ગાંધીધામ ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા બાદ અંજાર ખાતે ત્રિકમદાસજી મહારાજના આશીર્વાદ લઈ ચૂંટણી પ્રચાર માટે આગળ વધ્યા હતા. આ અંગે શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે તેમના દ્વારા કચ્છમાં આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈ શુભ શરૂઆત કરી દેવાઈ છે. સાથે સાથે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશના વિકાસ અને પ્રજાના હિતને ધ્યાનમાં રાખી અનેક યોજનાઓ શરૂ થઈ રહી છે, અનેક કામો થઈ રહ્યા છે. તેના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું વર્ચ્યુઅલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી લોકો સુધી આ સંદેશ પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેની સાથે સાથે આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખી સાધુ સંતો મહંતોના આશીર્વાદ લઈ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે.
સતત કચ્છની અંદર મારો ચૂંટણીલક્ષી પ્રવાસ ચાલી રહ્યો છે, જે અંતર્ગત આજે ગાંધીધામ સવારે પંચમુખ હનુમાનજી દાદાના સાનિધ્યમાં એમના દર્શન કર્યા, પાટડી હનુમાનજી દાદાના દર્શન કર્યા. અત્યારે રામસખી મંદિરની અંદર પણ પૂજ્ય કીર્તિદાસજી મહારાજના આશીર્વાદ લીધા. અને પહેલાં હમણાં જ અમે સંત શ્રી આદરણીય શ્રી ત્રિકમદાસજી મહારાજના દર્શન કરીને એમના આશીર્વાદ લઈ કરીને અત્યારે અહીંયા આવ્યા છીએ. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર જશું, દર્શન કરીશું, જેસલ તોરલની સમાધિના દર્શન કરીશું. ત્યારબાદ મોતિયા દાદાના સાનિધ્યમાં પણ જશું અને આખા દિવસના કાર્યક્રમો ભુજ સુધીના આજ સુધીના કાર્યક્રમો ચાલી રહ્યા છે. સાથે સાથે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે વિકાસના કાર્યો સવારના ભાગે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે રેલ વિભાગના એક સાથે 85,000 કરોડ રૂપિયાના જે કામો દેશવાસીઓને અર્પણ કર્યા હતા, જે વર્ચ્યુઅલી રેલવે સ્ટેશન ગાંધીધામની અંદર પણ એ કાર્યક્રમમાં સહભાગી થવાનો અવસર મળ્યો હતો. તમારા માધ્યમથી અંજાર અને સૌ કચ્છવાસીઓને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ.